નમસ્કાર મિત્રો, આ ૩ જગ્યાએ મોરપીંછ રાખવાથી મા લક્ષ્મીની કૃપા અવશ્ય થાય છે. આ ૩ જગ્યા કઈ છે? તો સૌથી પહેલા એક પીળું કપડું લ્યો, તેમાં મોરપીંછ રાખી અને તમારો કોઈ પણ ધર્મગ્રંથ હોય તેમાં અવશ્ય રાખી દો. સાથે બીજું મોરપીંછ છે એ તમારા મંદિરમાં રાખી દો. એ મંદિરમાં એ રીતે રાખજો કે જેથી આપ રોજ પૂજા કરી શકો ભગવાનની, શ્રી કૃષ્ણની. અને શ્રી કૃષ્ણ આપ જે ભગવાનનો સ્વરૂપની પૂજા કરતા હો, એ કૃષ્ણ સ્વરૂપ તો હજારો છે, એ ભગવાનનું કોઈ પણ સ્વરૂપની પૂજા કરતા હોય એના ચરણમાં પણ મોરપીંછ આપ રાખી શકો. ત્રીજું મોરપીંછ છે એ આપની તિજોરીમાં રાખી દો, ત્યાં પણ મા લક્ષ્મીની કૃપા અવશ્ય થશે. સાથે મિત્રો, પ્રતિ દિવસ આપના મંદિરની સામે બેસી અને એક શ્રી સૂક્તનું શ્રવણ અવશ્ય કરજો. આપને જો શ્રી સૂક્ત આવડે તો એનું પઠન કરજો. આ રીતે કરવાથી મા લક્ષ્મીની કૃપા અવશ્ય થશે. નમસ્કાર.